ડીસામાં મોતની આગ લાગી છે. ડીસા જીઆઈડીસીમાં ફટાકડાના ગોડાઉનમાં બ્લાસ્ટ થતા તેમાં સત્તર શ્રમિકોના મોત થઈ ગયા છે. મૃતકોની ચિચિયારી દૂર દૂર સુધી સંભળાઈ રહી હતી. આપને જણાવી દઈએ કે ડીસામાં ઢુવા રોડ પર આવેલી ગેરકાયદે ફટાકડાની ફેક્ટરી અને ગોડાઉનમાં ભીષણ આગ ફાટી નીકળતા સત્તર મજૂરના મોત થઈ ગયા છે, જેમાં આ મૃતકો જે છે તેમાંથી ચારથી પાંચ કિશોરનો પણ સમાવેશ થાય છે. આ ઘટનાની જાણ થતાં જ ફાયર ફાઇટરોની એકસો આઠ એમ્બ્યુલન્સ ઘટના સ્થળે દોડી આવી હતી. રેસ્ક્યુની કામગીરી કરવામાં આવી હતી. એફએસએલની ટીમ દ્વારા પણ વિસ્ફોટ અંગે તપાસ હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે તમામ મૃતક જે છે તે મધ્યપ્રદેશના હોવાનું પણ માલુમ પડી રહ્યું છે. આપને જણાવી દઈએ, પ્રાથમિક માહિતી મુજબ ફટાકડા બનાવવાના દારૂગોળામાં પ્રચંડ વિસ્ફોટ થતા આગ લાગી હોવાનું અનુમાન જે છે લગાવવામાં આવી રહ્યું છે. ફેક્ટરીમાં પાણી ગરમ કરવા માટે ઉપયોગમાં લેવાતું બોઇલર ફાટવાને કારણે આગ ભભૂકી ઉઠી હતી. આ ઘટના બાદ વિસ્ફોટક પદાર્થોમાં થયેલા ધડાકાઓએ આગને વધુ ઉગ્ર બનાવી હતી. આગની લપેટમાં આવેલી ફેક્ટરીના ગોડાઉનમાં મોટી માત્રામાં ફટાકડાનો સંગ્રહ કરાયો હતો, જેને કારણે આગ પર કાબુ મેળવવો જે છે પડકારજનક બની ગયું હતું. આ ઘટનાને પરિણામે વિસ્તારમાં ધુમાડાના ગોટે ગોટા જે છે જોવા મળ્યા હતા. ખાસ વાત કરવામાં આવે તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ ગંભીર નોંધ લીધી છે. આ ઘટનાને લઈને મુખ્યમંત્રી સ્થાનિક પ્રશાસન અને સતત સ્થાનિક પ્રશાસનના સતત સંપર્કમાં છે. તેમણે કલેક્ટર અને પ્રભારી મંત્રીને સ્થળ પર પહોંચવાની સૂચના આપી દીધી હતી. સ્થાનિક તંત્ર સાથે સંકલન કરવા પણ સૂચના આપી દેવામાં આવી હતી. મુખ્યમંત્રી પણ સતત આ ઘટના પર નજર રાખી રહ્યા છે. ઢુવા રોડ પર આવેલી ફટાકડાની ફેક્ટરીના અગ્નિકાંડમાં સત્તર નિર્દોષોનો ભોગ લેવાયો છે. આ સાથે આ ઘટનાને લઈને પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યા, પૂર્વ ધારાસભ્ય જોડાઈ ચૂક્યા છે આપણી સાથે. શશિકાંતજી, આ ઘટના જે બની છે બનાસકાંઠાના ડીસામાં, ત્યારે આને લઈને આપની પ્રતિક્રિયા શું છે?
હા, હું સામાજિક કારણોસર બહાર છું અને આ મને ઘટનાના સમાચાર મળ્યા અંદાજે દસ વાગ્યા આસપાસ, સાડા નવ થી દસ વચ્ચે, દસ વાગ્યા આસપાસ. ખૂબ જ દુઃખદ ઘટના છે. જીઆઈડીસી વિસ્તારમાં ફટાકડાની કોઈ ગોડાઉન કે ફેક્ટરી ટાઈપનું હતું. એક્ઝેક્ટ શું હતું મેં સ્થળ ઉપર જોયું નથી, પણ એમાં બ્લાસ્ટ થયો છે અને અનેક નિર્દોષ લોકોના લોકોએ જીવ ગુમાયા છે અને ખૂબ જ દુઃખદ ઘટના છે. આ જ્યારે મને જાણ થઈ ત્યારે તાત્કાલિક અસરથી વહીવટી તંત્રને મેં જાણ કરી. માન્ય કલેક્ટરશ્રી સાથે પણ રૂબરૂ આ ટેલિફોનિક આ બાબતમાં મારે વાતચીત થઈ છે. કલેક્ટરશ્રી રૂબરૂ પણ પહોંચી ગયા છે. ફાયર ફાઇટરની ટીમ પણ તાત્કાલિક અસરથી ત્યાં પહોંચાડી અને આગ બુઝાવવાનો પ્રયાસ કર્યો છે અને સમગ્ર સરકારશ્રીની વહીવટી તંત્રની ટીમ આખી કામે લાગી ગઈ છે. પણ દુઃખદ ઘટના એ છે, આમાં ખૂબ જ શ્રમિકોના જે ઘટના બની એમાં મોત થયા છે એ ખરેખર ખૂબ દુઃખદ ઘટના છે. અને આ શ્રમિકોના પરિવાર, મૃતક શ્રમિકોના પરિવાર સાથે સમગ્ર વહીવટી તંત્ર અને મારી સંવેદનાઓ પણ એમની સાથે છે. આમાં જે પણ કોઈ પણ ગુનેગાર હશે એને સરકારશ્રી તરફથી માફી આપવાનો કોઈ પ્રશ્ન નથી, પણ એને કડકમાં કડક સજા થશે એવા મારા પણ પ્રયાસો હશે અને સરકારશ્રી પણ આ બાબતમાં કોઈ બાંધછોડ નહીં કરે એવી સરકારશ્રીની નીતિ છે.
જી શશિકાંતજી, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો ડીસામાં ફટાકડાની ફેક્ટરીમાં વિસ્ફોટથી જે કરુણાંતિકા સર્જાઈ છે તેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ ગંભીર નોંધ લીધી છે. મુખ્યમંત્રી સ્થાનિક પ્રશાસન સાથે સતત સંપર્કમાં છે. તેમણે કલેક્ટર અને પ્રભારી મંત્રીને પણ સ્થળ પર પહોંચવાની સૂચના આપી દીધી હતી. સતત તેઓ આ ઘટના પર નજર રાખી રહ્યા છે. ડીસામાં ફટાકડાની આ ફેક્ટરી જે છે સત્તર સત્તર કહી શકાય, સત્તર જિંદગી જે છે ભરકી ગઈ છે. ફટાકડાની સંભવિતપણે ગેરકાયદે ફેક્ટરી જે છે અહીંયા બ્લાસ્ટ થતા સત્તર લોકોના જીવ ગયા છે. ફેક્ટરીમાં પાણી ગરમ કરવા માટે ઉપયોગમાં લેવાતું બોઇલર ફાટવાને કારણે આ આગ ભભૂકી ઉઠી હતી. ઘટનાની જાણ થતાં જ નગરપાલિકાના ફાયર ફાઇટરોની ટીમ દોડી આવી હતી. ફાયર વિભાગે આગને કાબૂમાં લેવા માટે સતત પ્રયાસો ચાલુ રાખ્યા હતા. તો ડીસામાં થયેલ અગ્નિકાંડની સાથે ગુજરાતમાં બીજો અગ્નિકાંડ આપણે જોયો છે, રાજકોટમાં જોયો છે, તક્ષશિલા કાંડ જોયો છે અને ત્યારબાદ આવી રીતે બનાસકાંઠાના ડીસામાં બન્યો છે. રાજકોટની કેમિકલ બનાવતી ફેક્ટરીમાં વિકરાળ આગ લાગી ગઈ હતી. આજે સતત ત્રણ બનાવો આગના સામે આવ્યા છે ગુજરાત રાજ્યમાં, જેમાં જૂનાગઢમાં જીઆઈડીસી કંપનીમાં આગ લાગી ગઈ હતી, સાથે રાજકોટમાં પણ આજે આગ લાગી છે અને સાથે બનાસકાંઠાના ડીસામાં પણ આ આગ લાગી ગઈ છે, જેને લઈને અફરાતફરીનો માહોલ જે છે સર્જાઈ ગયો છે. બસો મીટર દૂર સુધી કાટમાળ જે છે ફેલાયો હતો, કારણ કે અહીં એટલો મોટો બ્લાસ્ટ થયો હતો જેનો કાટમાળ, આ બ્લાસ્ટને કારણે કાટમાળ જે છે બસો મીટર દૂર સુધી ફેંકાયો હતો. એટલો મોટો પ્રચંડ વિસ્ફોટ થયો હતો, જેમાં આ સત્તર જિંદગીઓ જે છે હોમાઈ ગઈ છે. પ્રચંડ વિસ્ફોટથી ગોડાઉન ધરાશાયી થયો હતો. માનવ અંગો જે છે દૂર સુધી દેખાયા હતા. શ્રમિકોને અહીંયા એટલી ઝડપથી આગ લાગી હતી, શ્રમિકોને અહીંથી ભાગવાનો મોકો ન મળ્યો, અહીંથી બહાર ભાગવાનો મોકો પણ ન મળ્યો. વિસ્ફોટ પદાર્થોના ભડાકા સાથે આગે આખી ફેક્ટરીને પોતાની લપેટમાં લઈ લીધી હતી. આ ઘટનાથી લોકોમાં ચકચાર મચી જવા પામી છે. અહીં રાહત બચાવની કામગીરી કરવામાં આવી રહી છે. સમગ્ર જો વાત કરીએ, તપાસમાં એ પણ માલુમ પડ્યું છે કે કાયદાની એસી કી તૈસી કરી હોય તેમ નાના બાળકો અને મહિલાઓ પણ આ ફેક્ટરીમાં કામ કરતી હતી. પૈસાના જોરે સરકારી નિયમો અને ધારા ધોરણોના લીરે લીરા ઉડાડીને ચલાવતી હતી આ ફેક્ટરી. અગ્નિકાંડમાં મૃતકોના અંગો દૂર દૂર સુધી ફેલાયા હતા. હજુ તો બાળ મજૂરો અને મહિલાઓ કામ કરતી હોવાનું પણ બહાર આવ્યું છે, જેમાં સ્પષ્ટપણે જણાય છે કે પૈસાના જોરે માનવતા નેવે મૂકીને આ કાળો કારોબાર ગેરકાયદેસર ચલાવાતો હતો. ફટાકડાની ફેક્ટરીમાં ગેરકાયદેસર દારૂગોળાનો ઉપયોગ થયો છે અને આ ફેક્ટરી ચાલી રહી હતી. ત્યારે તેમાં વાત કરીએ તો ફટાકડાની ફેક્ટરી ચલાવવામાં કેટલા લાયસન્સ લાગે છે, તેમાંથી કેટલા રિન્યુ કરાવ્યા હશે, એટલે કેટલા બાકી હશે, ત્યારે આવા ઘણા બધા સવાલો હાલ તો ઉઠી રહ્યા છે. અહીંયા યુદ્ધના ધોરણે બચાવ કામગીરી કરવામાં આવી રહી છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા ડીસાથી રાકેશ ઠક્કર જોડાઈ ચૂક્યા છે. રાકેશજી, અગ્નિકાંડમાં સત્તર જિંદગીઓ હોમાઈ ગઈ છે. ધીરે ધીરે એક બાદ એક લાશ બહાર નીકાળવામાં આવી રહી છે. શું છે વધુ અપડેટ?
જી જી ચોક્કસથી જણાવીશ કે જે આ જે ફટાકડાની ફેક્ટરી લોકમુખે જે ચર્ચાઈ રહી છે, પણ ક્યાંક ને ક્યાંક તંત્ર દ્વારા ગોડાઉનની પરમિશન આપવામાં આવી હતી અને પરમિશનને જે પરમિશનની જગ્યાએ આ લોકો ફટાકડા બનાવવાનું લોકો મુખ્ય ચર્ચાઈ રહ્યું છે કે ફટાકડા બનાવી રહ્યા હતા અને ક્યાંક ને ક્યાંક સત્તર જેટલી રેડ બોડી નીકળી એવું તેવું તંત્ર દ્વારા લોકમુખે ચર્ચા થઈ રહી છે. જી
એટલે કે હજુ પણ આ મોતનો આંકડો જે છે વધી શકે છે કે કેમ? કારણ કે તપાસમાં માલુમ પડ્યું છે કે અહીંયા નાના બાળકો પણ કામ કરતા હતા. નાના બાળકો તો ઠીક, મહિલાઓ પણ હતી અહીંયા કામ કરવા માટે. અને આ બ્લાસ્ટ એટલો જોરદાર હતો અને આગ એટલી ઝડપથી ફેલાઈ કે આ બધા લોકોને અહીંથી બહાર નીકળવામાં પણ એટલો સમય બી ન મળ્યો.
જી ક્યાંક ને ક્યાંક લોકોના મુખ્ય ચર્ચાઈ રહ્યું હતું કે ક્યાંક એક્ઝિટ ગેટ હતો તેને પણ લોક મારેલો હતું અને લોકોને બહાર નીકળવાનો જે સમય નથી મળ્યો તેના કારણે વધુ જે ડેડ બોડીઓ છે મળી રહી છે અને ક્યાંક ને ક્યાંક તંત્ર હજી કામગીરી કરી રહ્યું છે અને ક્યાંક ને ક્યાંક હજી ડેડ બોડીઓ નીકળવાનું દેખાઈ રહ્યું છે. જી
રાકેશજી, આવી વારંવાર રાજ્યમાં ઘટનાઓ બની રહી છે. આપણે તક્ષશિલા કાંડ જોયું છે, આપણે રાજકોટનું ગેમ ઝોન કાંડ જોયું છે. વારંવાર આવી રીતે આગ લાગવાના બનાવો બને છે. આટલા આટલી મોટી સંખ્યામાં જે રીતે સત્તર થી અઢાર વચ્ચે મજૂરોના મોતની જે સંખ્યા હજુ પણ વધી શકે છે, તો આનો જવાબદાર કોણ?
જે ચોક્કસથી જણાવીશ કે જે ફેક્ટરીના માલિક જે ખૂબચંદભાઈ હતા અને એક દીપકભાઈ હતા, બંને જણા જે દ્વારા ક્યાંક ને ક્યાંક ભાગીદારો પણ હતા અને ક્યાંક ને ક્યાંક નાની ઉંમરના મજૂરો પણ જે રાખવામાં આવ્યા છે તે પણ તેના પણ દ્રશ્ય જોવાઈ રહ્યા છે. અને ક્યાંક ને ક્યાંક જે મૃતદેહો પણ બાજુના ખેતરમાં પણ ઉડીને આવ્યા એવું પણ નજરે દેખવા મળી રહ્યું છે. જી
રાકેશજી, ખાસ આ ઘટના પર મુખ્યમંત્રી પણ સતત નજર રાખી રહ્યા છે, ભૂપેન્દ્ર પટેલ પણ, અને તેઓ વારંવાર અપડેટ લઈ રહ્યા છે સ્થાનિક તંત્રની. મુખ્યમંત્રી પણ સતત એટલે કે કોન્ટેક્ટમાં છે કલેક્ટર સાથે. શું કહેશો એને લઈને, અને તેઓ સૂચના પણ આપી રહ્યા છે?
જી, તંત્ર દ્વારા જે મળતી માહિતી મુજબ તંત્રને જ્યારે જ્યાં પણ એસપી સહિતના કે જિલ્લા ડીવાયએસપી સહિતના જેવા લોકો પણ ત્યાં ઉપસ્થિત છે અને તંત્ર દ્વારા પણ જાણવા મળી રહ્યું છે કે આના પર સખ્તમાં સખ્ત કાર્યવાહી થશે એવી અપડેટ જોવા મળી રહી છે.
જી રાકેશજી, અમારી સાથે જોડાવા બદલ આભાર આપનો. ફેક્ટરીમાં પાણી ગરમ કરવા માટે ઉપયોગમાં લેવાતું બોઇલર ફાટવાને કારણે આગ જે છે વધી ગઈ છે, તેના કારણે પ્રચંડ વિસ્ફોટ થયો હતો. વારંવાર આવી ઘટનાઓ રાજ્યમાં બને છે, વારંવાર આવી રીતે આગના બનાવો બને છે, તેનો જવાબદાર કોણ તેવા પ્રશ્નો હાલ તો ઉઠી રહ્યા છે, કારણ કે આવી ઘટનાઓમાં તો છેલ્લે બસ છેલ્લે માનવ જિંદગીઓ, માસૂમોના જીવ જતા હોય છે, આપણે એ જ જોઈએ છીએ.